વિધાનસભાની બેઠક છે તેની પેટા ચૂંટણી યોજાવાની છે અને આ જ વિધાનસભામાં એક ગામ છે જયદેવપુરા, જેમાં સાતસોથી વધારે લોકો રહેવાવાળા છે અને તેમના કેટલાક પ્રશ્નો છે અને તે પ્રશ્નોને લઈને તેમણે ચીમકી ઉચ્ચારી છે કે જો તેનું સમાધાન નહીં થાય તો ઓગણીસ જૂનના રોજ જે મતદાન થશે તે મતદાનનો આ ગ્રામજનો બહિષ્કાર કરશે. જે પૂર્વ સરપંચ છે તેમના સાથે વાત કરવી છે. આપનું નામ શું છે અને કયા મુદ્દાને લઈને તમે આ નિર્ણય સુધી પહોંચ્યા છો?
મારું નામ વણકર કેશાભાઈ રણછોડભાઈ. આજે અમારા ગામની બેઠક મળી હતી. ગામજનોએ નિર્ણય લેવામાં આવ્યો છે કે આજ સુધી અમારા ગામના જે પાણી આવે છે, ગટરનું પાણી, એ નેળિયામાં પંદર વર્ષથી ચાલુ છે, પણ એ પાણી બંધ થતું નથી. એ પાણીમાં ખેડૂતોને જવાબ આપવામાં તકલીફ પડે છે. એના કારણે ગામે ચૂંટણીનો બહિષ્કારની ચમકી ઉજવાડી છે, બરાબર. એ કે જો અમારા પ્રશ્નનો નિકાલ થશે તો ગામજનો ચૂંટણીનો બહિષ્કાર નહીં કરે, મત આપશે, અને નહીં આનો કોઈ નિરાકરણ આવે તો એની બહિષ્કાર કરવામાં આવે છે.
તમે તો સરપંચ રહી ચૂકેલા છો. સરપંચ તો તાલુકા પંચાયતના સમયાંતરે જતા હોય છે અને ગામના જે પ્રશ્નો હોય છે તેની રજૂઆત પણ કરતા હોય છે, પ્રમુખ હોય કે ટીડી હોય, અને રાજકીય રીતે પણ વ્યક્તિઓની એક ઓળખાણ રહેતી હોય છે. તો આટલા લાંબા સમયથી સમસ્યા છે તો તેનું નિરાકરણ નહીં આવવાનું કારણ શું લાગે તમને?
અમે આપણે કઈ મામલતદારમાં કઈ પ્રાંત એ નહીં, સ્વાગત કાર્યક્રમમાં અમે લખી હતા બે, બરોબર. અમારે અમારે પણ પહેલું તો આવવાનો અરજીઓ આપેલી, બરોબર, પણ પછી સ્વાગત કાર્યક્રમમાં અરજી આપી અમે, અને ત્યાં આગળ મામલતદાર પ્રાંત મામલતદાર દ્વારા બોલાવવામાં આવ્યા તલાટીના સરપંચ નાની કડીના, અને એ લોકોએ સર તલાટીએ કીધેલું કે તમારું પંદર દિવસમાં પાણી બહુ બંધ કરી દઈશ.
તમે ચૂંટાયેલા સરપંચ હતા તો ક્યારે તાલુકા પંચાયતના પ્રમુખને કોઈ દિવસ રજૂઆત કરી હોય, જિલ્લા પંચાયતના પ્રમુખને રજૂઆત કરી હોય?
ટીડીઓને રજૂઆત કરેલી.
પ્રમુખ તો શું સાંભળતા નહોતો? કેમ કે પંદર વર્ષથી આ પ્રશ્ન છે, ચૂંટાયેલા પ્રતિનિધિને લઈને અધિકારીઓ માની લો નથી સાંભળી રહ્યા, તો ચૂંટાયેલા પ્રતિનિધિઓ નહોતા સાંભળતા મામલો?
ચૂંટાયેલા પ્રતિનિધિઓ અમે જઈએ ને ત્યારે સાંભળતા હતા, પરંતુ એમ તો એ અમને આશ્વાસન આપતા હતા, ત્યારબાદ કોઈ નિરાકરણ એ લોકો લાવતા નથી.
પંદર વર્ષથી આ સમસ્યા છે, એનું નિરાકરણ નહીં આવવાનું કારણ શું?
હવે એ તો હવે અમે કંઈ કલ્પી ના શકીએ કે શું નિરાકરણ કેમ નથી આ લોકો આપતા. અંદરખાને અમને તો એવું લાગે છે કે જે આ બિલ્ડરોની લોબી જે છે ને એની જોડે આ લોકો ગટરમાં કનેક્શનો આપવા માટે છે ને ભેગા મળી મળતર ભેગા મળેલા છે અને ભ્રષ્ટાચાર થાય છે, એટલે આ લોકો કશું કરી શકતા નથી, કારણ કે પાણીનો નિકાલ ક્યાં કરવો? આ સિવાય અત્યારે આજની તારીખમાં એમની જોડે બીજો કોઈ સ્કોપ નથી, તો આ પાણીનો નિકાલ એમને કરવો જોઈએ.
ક્યાં ક્યાં ક્યાંથી આ પાણી આવે છે?
આ પાણી નાની કડીની તમામ જે સોસાયટીઓ છે, બાલાપીરથી આ બાજુની જે દક્ષિણમાં બાલાપીરથી જે નાની કડીને હદ લાગુ પડે, નાની કડીની તમામ સોસાયટીનું ગંદકીનું પાણી આવે છે.
સાથે સાથે તમે એક જમીન રીસર્વેની વાત કરીએ, આ મુદ્દો તો kadi તાલુકામાં ઘણા બધા ખેડૂતો તેનાથી ત્રાસેલા છે, તો આ મામલે ક્યારે તમે વહીવટી તંત્ર કે જે ધારાસભ્ય અત્યારે સ્વર્ગસ્થ છે અને અત્યારે સાંસદ છે હરિ પટેલ, એમને ક્યારે રજૂઆત કરેલી?
ના, હરિભાઈને અમે રજૂઆત કોન્ટેક્ટ નથી થયો, પણ અમે જે એક્સપાયર થઈ ગયા અમારા ભાઈ સોલંકી ધારાસભ્ય, એમને રજૂઆત કરી હતી, પણ એમને કંઈ એટલો બધો રિસ્પોન્સ અમને આપ્યો નથી.
બરાબર.
હા, અમારે જે આ રીસર્વેનો પ્રશ્ન હતો એમાં અમારા ગામમાં હડતાલ ઉપર પણ અમે ખેડૂતો ઉતરેલા, ત્યારે એ ડીઆરએલઆરમાંથી અધિકારી આવેલા અને એમને આશ્વાસન આપેલું કે તમે પારણા કરી દો, આની તમામ જવાબદારી મારી, હું રીસર્વે કરાવી દઈશ અને બધાના હુકમ કરાવી દઈશ. રીસર્વે એ લોકોએ કરાવી દીધું છે, પરંતુ આજ સુધી કોઈનો હુકમ થયો નથી. આજે છ મહિના થઈ ગયા રીસર્વે પૂરું થયા એટલા એના.
તો જે પ્રકારે તમે અત્યારે ચીમકી ગ્રામજનો ઉચ્ચારી રહ્યા છો, તો રાજકીય પાર્ટીઓ પણ અત્યારે એમના પ્રચાર કરી રહી છે, તેમના ઉમેદવારો પણ આવી રહ્યા છે, તો તમારે અહીંયા ગામમાં કદાચ આવ્યા હોય કાં કોઈ સંપર્ક થયો હોય?
હા, આજની તારીખમાં જ મુકેશભાઈ અને એમને અમે રજૂઆત કરી છે અને એમને અમને આશ્વાસન તો આપ્યું છે કે તમે આ બહિષ્કાર ના કરશો, આના માટે અમે છે ને તમારું કામ કરી આપીશું, એવી અમને આશ્વાસન આપ્યું છે.
પણ આશ્વાસન તો તમે કહો છો અનેક વાર આપ્યા, નિરાકરણ નહીં આવ્યા.
આ નિરાકરણ તો ક્યારે આવે? જ્યારે પાણી બંધ થાય ત્યારે જ નિરાકરણ આવે, એ સિવાય તો નિરાકરણ અમને ક્યાંથી દેખાય કે આવશે કે નહીં આવે. આ તો લોકોના ઉપર ભરોસો રાખીને પછી થોડું એકબીજાની આંખની શરમે પણ જતું કરવું પડતું હોય છે અને એમાં ને એમાં અમારા પંદર વર્ષ જતા રહ્યા.
ડેલિગેટે તમે ચૂંટેલા હશે?
હા, ડેલિકેટ તો અમારા એના પ્રોપર નથી, એ કોંગ્રેસના છે ભાઈ, એ તો બહુ રસ ધરાવતા નથી, આવતા નથી ગામમાં, નથી આવતા.
નથી આવતું. તો શું તમને શું લાગે છે એમ કે હવે ચૂંટણી પણ આવી રહી છે?
ચૂંટણી આવે છે એટલા માટે જ અમે આ પ્રશ્ન ઉગામ્યો છે કે હવે અમારા પડતર પ્રશ્નોનો જવાબ ના મળે તો અમારા ચૂંટણીનો બહિષ્કાર કરવો એવી ચીમકી અમે આપીએ છીએ અત્યારે આજની તારીખમાં. અને જો નિરાકરણ આવશે તો ગામ મતદાન કરશે, નહીંતર પછી કોઈ પણ મતદાન કરવા નહીં જાય.
ચીમકી ગ્રામજનોએ ઉચ્ચારી છે, તો પછી અહીંના પ્રાંત અધિકારી કે કલેક્ટર કક્ષાના કોઈ અધિકારી આવ્યા હોય, વાત થઈ હોય?
પ્રાંત અધિકારીને અમે લેખિતમાં આપ્યું છે ગ્રામજનોએ. આજ સુધી પ્રાંત અધિકારીનો કોઈ પણ જવાબ મળ્યો નથી. પ્રાંત અધિકારીએ અમે જ્યારે ગાંધીનગર સેવા સદનમાં અરજી આપી હતી મુખ્યમંત્રીને, ત્યારે મારી રૂબરૂમાં ટીડીઓનો ફોન કર્યો હતો ત્યાંથી અધિકારીએ ગાંધીનગરથી, અને એ ટીડીઓ એમની મુલાકાત થઈ તો એ ટીડીઓ આજ સુધી ગામની મુલાકાત લેવા માટે આવ્યા નથી કે કોઈ સર્વે કરવા આવ્યા નથી. અને ત્યાર પછી પછી અમને પ્રાંત અધિકારીએ અમને બોલાયા હતા, તારીખ આપી હતી કે ભાઈ આ તારીખે તમે આવજો. એ તારીખે અમે ગયા, એ દિવસે ટીડીઓ હતા, અમે બધા હતા અને તલાટી પણ હતા. અને એ વખતે પ્રાંત સાહેબે ટીડીઓ સાહેબને સોંપ્યું હતું કે ભાઈ આ નિમિત્તે તમે છે ને તપાસ કરી અને મને નિર્ણય આપો પાંચ દિવસમાં. એટલે ટીડીઓ સાહેબ કે સારું, હું પાંચ દિવસમાં તમને નિર્ણય આપીશ સ્થળ ઉપર તપાસ કરીને. આજ સુધી ટીડીઓ સાહેબ સ્થળ ઉપર તપાસ કરવા આવ્યા નથી.
તો તમે તાલુકા પંચાયતમાં રજૂઆત કરો છો તો આ બિલ્ડરોની કોઈ ગોઠવણ છે એવી તમે જે વાત કરી રહ્યા છો?
અમે એક હશે અમે એવો સંકલ્પ કરીએ છીએ, વિચારીએ, એટલે અમે અમારું વ્યક્ત આપણું જે મંતવ્ય વ્યક્ત કરીએ છીએ, કારણ કે આમાં શું એ ભ્રષ્ટાચાર તો દરેક જગ્યાએ થાય જ છે. કારણ કે આમાં શું એ ભ્રષ્ટાચાર તો દરેક જગ્યાએ થાય જ છે. એ તાલુકા પંચાયત હોય, ગ્રામ પંચાયત હોય કે ગમે તે હોય, આ કોઈ પણ સોસાયટી બનીને એને ગંદકીનું પાણી ગટર લાઇનમાં જોડવું હોય તો એને પરમિશન જોઈએ ગ્રામ પંચાયતની, સરપંચની, બરોબર છે. હવે એ વખતે સરપંચો કે એમના કંઈ સહી કરી આપતા નથી, પરમિશન આપતા નથી. ખરેખર તો એમને પાણીનો બંદોબસ્ત કરવો પડે પહેલાં, અને એવું તો અમારું માનવું છે.
તો કોઈ પાર્ટીના હજી સુધી ઉમેદવારો આવ્યા? કોંગ્રેસ પાર્ટી, ભારતીય જનતા પાર્ટી, આ પ્રકારે તમે આજે કહો છો કે ભાઈ મુકેશ પટેલ જે મહેસાણાના ધારાસભ્ય છે, તો આયા પછી એમણે કોઈને વાત કરી હોય, જાણ કરી હોય તમારી હાજરીમાં?
ના, ભારત હા, અમારે રૂબરૂમાં જ એમના ટીડીઓનો ફોન લગાવ્યો હતો, પણ ટીડીઓનો ફોન રિસીવ નહોતો થતો, એ ઉપાડતા નહોતા, એ કંઈક રજા ઉપર છે એવું કંઈક જાણવામાં આવ્યું હતું, બરાબર. પછી એમને કોની પાસેથી નંબર લઈને કર્યો મને ખબર નથી, પણ એમને સામેથી કીધું કે ભાઈ ગમે તેનો ફોન હોય તો ટીડીઓનો તમે કહી દો કે ભાઈ ફોન તો રિસીવ કરે, ફોને પોતે રિસીવ નથી કરતા.
સરકારના મંત્રી છે જગદીશ પંચાલ છે, ઋષિકેશ પટેલ છે, સતત અત્યારે પ્રચાર પણ કરી રહ્યા છે, તો એ લોકોએ એ લોકો સુધી માહિતી પહોંચી હોય કે એ લોકો હજી સુધી આવ્યા, તમે સંપર્ક કર્યો હોય કોઈ બાબત?
ના, એમની જોડે અમારો સંપર્ક નથી થયો.
તો kadi તાલુકાની સ્થિતિ છે, વહીવટી તંત્રના અધિકારીઓ સાંભળતા નથી. નેતાના ચૂંટ જે નેતાના પ્રજા ચૂંટે છે એ નેતા આવે છે, કેવળ અને કેવળ વાયદા કરે છે અને ત્યારબાદ તે ગાયબ થઈ જાય છે. આ સ્થિતિ ગુજરાતની છે, આ સ્થિતિ કડીની છે. અને ગ્રામજનોનું કહેવું છે કે જે પ્રકારે આ જયદેવપુરામાં આ ગટરની સમસ્યાનો પ્રશ્ન છે, સાથે રીસર્વેનો જે મામલો છે, જો તેનું નિરાકરણ નહીં આવે તો આવનારા સમયમાં ચૂંટણીનો બહિષ્કાર થાય તો પણ નવાઈ નહીં. જોઈએ હવે જે પ્રકારે અત્યારે રાજકીય પાર્ટીના ઉમેદવારો તેમનું એક મોટું નેતાઓનું જૂથ લઈને સતત પ્રચાર તો કરી રહ્યા છે, પરંતુ આ ગ્રામજનો છે જે વાસ્તવિક સ્થિતિથી પીડા વેઠી રહ્યા છે તેમની હકીકતમાં તે નિરાકરણ લાવવા માટે આગળ વધે છે કે નથી વધતા. કેમેરામેન જયમીત સતવારા સાથે તોફિક ઘાંચી, Navajivan News, kadi.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.